રાજ્યમાં અલગ અલગ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ભારે વરસાદને કારણે Surendranagar વહીવટી તંત્ર પણ એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. Surendranagarમાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરાઈ. ધોળીધજા અને વાંસલ ડેમ વરસાદને પગલે ઓવરફ્લો થયો છે. ડેમ ઓવરફ્લો થતાં જ નીચાણવાળા વિસ્તારોમાં ન જવા તંત્ર દ્વારા લોકોને સૂચના આપી દેવામાં આવી છે. નીચાણવાળા વિસ્તારને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા. Surendranagar જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓને સ્ટેન્ડ બાય રહેવાના પણ આદેશ આપી દેવામાં આવ્યા છે. ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવાયા. Surendranagar વહીવટી તંત્ર હાલ તો એલર્ટ મોડ પર છે. ન માત્ર સૌરાષ્ટ્રમાં પરંતુ અલગ અલગ ભાગોમાં ગુજરાતના વરસાદ વરસી રહ્યું છે અને હજુ પણ આગામી 2થી 3 દિવસ ભારે વરસાદ થાય તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. Surendranagarમાં ભારેથી અતિભારે વરસાદને લઈને વહીવટી તંત્ર હાલ તો સજ્જ બની ગયું છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેના કારણે તંત્ર એલર્ટ મોડ પર છે. જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓને સ્ટેન્ડ બાય રહેવાના આદેશ આપી દેવામાં આવ્યા છે અને વહીવટી તંત્ર હાલ સચેત બની ગયું છે. નીચાણવાળા વિસ્તારોને સલામત સ્થળે ખસેડવાની પણ કામગીરી કરવામાં આવી રહી છે. ધોળીધજા અને વાંસલ ડેમ છે, ભારે વરસાદને કારણે ડેમમાં જળસ્તર વધતા ઓવરફ્લો થયો છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા ફઝલ જોડાયા છે અમારી સાથે. ફઝલ, Surendranagarમાં ભારે વરસાદના કારણે તંત્ર એલર્ટ મોડ પર છે, હાલમાં કેવી પરિસ્થિતિ?
જી, જો ચોક્કસથી વાત કરવામાં આવે તો Surendranagar જિલ્લામાં છે છેલ્લી 24 કલાકથી જે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, તમામ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. 10 તાલુકાઓમાં 5થી 7 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, જેને લઈને Surendranagarનો જે ધોળીધજા ડેમ છે અને વાંસલ ડેમ, એ બે ડેમ કે જે જીવાદોરી ગણવામાં આવે છે અને પીવાના પાણી માટે આ ડેમમાંથી પૂરું પાડવામાં આવે છે, તે બંને ડેમ ઓવરફ્લો થયા છે. એટલે Surendranagarની ભોગાવો નદીમાં આ ડેમનું પાણી છોડવામાં આવ્યું છે, જેને લઈને હવે તંત્ર દ્વારા એલર્ટ મોડ જાહેર કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે 20થી વધુ ગામોને આ ભોગાવો નદી જોડી રહી છે, ત્યારે નદીના પટમાં ન જવા અંગેની તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે અને કોઈ પણ પ્રકારે જો નદીમાં ગયા હોય ને ફસાય તો તાત્કાલિકપણે ડિઝાસ્ટર મેનેજમેન્ટનો સંપર્ક સાધવા માટે અપીલ કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટર, પ્રાંત અધિકારી, મામલતદાર સહિતની ટીમોને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે અને એનડીઆરએફની ટીમ પણ બોલાવી લેવામાં આવી છે. એનડીઆરએફના 30 જેટલા જવાનો હાલ Surendranagarમાં આવી પહોંચ્યા છે અને કોઈ પણ મોટી કોઈ ઘટના સર્જાય તો ત્યાં તાત્કાલિક પહોંચી શકાય તે પ્રકારની વ્યવસ્થા તંત્ર દ્વારા ઉપલબ્ધ કરવામાં આવી છે. જી.
આભાર ફઝલ, માહિતી આપવા માટે.